નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય Shre krishna. મિત્રો, ગુપ્ત રીતે કરો આ નવ ઉપાય, સફળતા તમારી આગળ વધશે. એક, દરરોજ જાગ્યા પછી સૌથી પહેલા તમારો જમણો પગ જમીન પર રાખો. આવું કરવાથી કોઈ પણ કામમાં અડચણ નથી આવતી. બે, દર સોમવારે ભગવાન શિવની સામે લોટનો પંચમુખી દીવો પ્રગટાવો અને હળદરવાળા દૂધનો અભિષેક કરવો. આમ કરવાથી તમારી બધી સમસ્યાઓ પૂર્ણ થશે. ત્રણ, કોઈ પણ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળતી વખતે ત્રણ તુલસીના પાન ખાવા. આ તમારા કામમાં કોઈ પણ પ્રકારના અવરોધને દૂર કરશે. ચાર, ઘરમાં પૂજા અને આરતી કરતી વખતે દરરોજ સવારે આરતી દીપમાં ત્રણ લવિંગ નાખીને આરતી કરવાથી બધી સમસ્યાઓનો નાશ થાય છે અને દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. પાંચ, કોઈ મહત્વપૂર્ણ કે શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળતી વખતે જો તમે ઈચ્છો છો કે તમારા કામમાં કોઈ અડચણ ન આવે તો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર જમણો પગ પહેલા મૂકવો. છ, તમારા હાથે પંચમુખી દીવો બનાવો અને હનુમાનજીના મંદિરમાં સરસવનું તેલ લઈ હનુમાનના ચરણો પાસે દીવો પ્રગટાવવો. આમ કરવાથી તમારા કામમાં આવતી દરેક અડચણ દૂર થાય છે. સાત, એક નારિયેળ પર સિંદૂરનું તિલક લગાવો અને તમારા કાર્યમાં તમારી સાથે લઈ જાઓ અને જ્યારે કાર્ય સફળ થાય ત્યારે આ નારિયેળને ભગવાન ગણેશના મંદિરમાં અર્પણ કરો. આઠ, દરેક શનિવારે પીપળાના ઝાડ નીચે સાત સરસવના તેલનો દીવો કરો અને સાત વખત પરિક્રમા કરો. ઉપાયથી તમે કોઈપણ કાર્યમાં સફળ થશો. નવ, દરરોજ સવારે સ્નાન કર્યા બાદ તાંબાના વાસણમાં પાણી ભરીને તુલસીના છોડને અર્પણ કરો અને સાત વખત પરિક્રમા કરો. ભક્તિ અને શ્રદ્ધા સાથે આ ઉપાય કરશો તો તમને દરેક શુભ કાર્યમાં સફળતા મળશે. મિત્રો, આવા જ dharnik video જોવા લાઇક અને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે, જય Shre krishna.